મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે તો આપણે કંકોડોનું શાક બનાવવાનું છે અને કંકોડો વાળો વેપારી કહેતો હતો કે આ કંકોડો અંબાજીથી હું લાવ્યો છું. કે કઈથી?
અંબાજી.
અંબાજીથી. હવે જોડે ભગવાન કઈથી લાવે છે કઈથી નહીં, પણ સિઝનનો પહેલી વાર આપણે કંકોડોનું શાક બને છે અને આપણે દશા માતાની સ્થાપના કરેલી છે. આઠ દિવસ થયા છે, આઠમું નોરતું છે આજે, એટલે માતાજીને પણ આજે કંકોડોનું શાક આપણે ધરાવવાનું છે. અને રોટલા કે રોટલી જે બનાવી, રોટલા હોય તો રોટલી હોય તો પણ માતાજીને આજે આપણે કંકોડોનું શાક ધરાવવાનું.
હવે તો બનાવી દઈશું.
અને સિઝનનો પહેલો કંકોડો છે, જોઈએ હવે ચેવો બને છે.
લાવણ એક કંકોડું ઝાલી રહ્યા તો મારવાનું મોડું થાય.
ચાલી તો રહ્યું, પણ કોઈ વિડીયો બતાવવું પડે ને, બધો કંકોડો તો મોરી નાખ્યો. હવે એક રહેતો બતાવવાનું કે ભાઈ કંકોડો છે એમ.
તો પણ એક કંકોડું ઝાલી રહ્યા તો મારે કોમ બીજું નહીં, એવા કંકોડું ઝાલીને બેહી રહ્યા.
અને ટાઈમ થઈ ગયો છે લગભગ ચાર સાડા ચાર જેવું થાય છે, એટલે રોધવાનું વહેલું, જેમ કે સાત વાગે માતાજીની આરતી ઉતારવાની, એટલે હા આરતી ઉતારવાના ટાઈમ પહેલાં બધું રોધીને પરવારી જવું પડે, અગર ફરી મોડું થાય.
બધાને ચાલે છે ઉપવાસ, એટલે ખાવા બનાવી દેવાનું અત્યારે.
હમ અને બધાને ચાલે છે અપાસ અપાસમાં એક ટાઈમ ખાવાનું, એટલે
આપણે મસ્ત કંકોડું
વેરા હર રોજ દીધી હોય તો સારું રહે.
ઓમાં છે ને અડધી ડુંગળી નાખવાની છે, કેમ કે આટલું શાક તો કોઈ ના જાય.
હમ આટલું પાછું કોઈને થાય ના, એટલે પાછી આટલી ને આટલી ડુંગળી મોરવાની છે.
અને બીજું કંઈક બનાવવું પડશે પાછું, બીજું કંઈક શાક બનાવી દઈશું તો.
શું બનાવીશું જોઈએ, એટલે બે શાકો થશે આજે,
હમ કેમ કે આટલું હે બટાકા છે.
બટાકાનું.
બટાકાનું શાક અને કંકોડા અને ડુંગળીનું શાક. બહુ ચાલશે. ડુંગળી બુંગળી હોય તો મોરીએ હતા.
આવડે?
હો આવડે જ ને તા. તો શાકભાજી વાળા ભાઈ કહેતેલા કે કંકોડા અંબાજીના છે, પણ આપણને ખબર નહીં કે અંબાજીથી લાયા છે કે કઈથી લાયા છે, પણ આપણને અંબાજીના કંકોડા ઘેર બેઠા ખાવા મળશે. તો આજે તો કંકોડાનું શાક બનાવવાનું છે અને દશામાનું આજે આઠમું નોરતું થયું છે, એટલે માતાજીના આજે કંકોડાનું શાક રોટલી બનાવવાની છે. તો
માતાજી હું આપણે કંકોડાનું શાક ને એમ પ્રસાદ બનાવીને ધરાવીશું.
રોટલી ખવડાવવાની. હા, તો આપણે કંકોડા
આપણે જે ખાઈએ એ માતાજીને પણ ધરાવવાનું.
કંકોડાનું શાક બનાવવાનું છે આજે આપણે.
ચલો, આપણું લોહન બોહન હો હવે ફોલાઈ ગયું છે.
બોલાઈ ગયું છે.
અને કોણ આવ્યું? તુષારભાઈ. હા, કંકોડો સારો છે પણ નહીં, મોટો મોટો,
ભાવ એવું લીધું છે ને.
પચાનો અઢીસો. હમ
કંકોડો સારો છે કે કંકોડોનો ભાવ કેટલો છે? શું કંકોડો ખાવાનો
કંકોડો શું કંકોડો કંકોડો ખાય, કંકોડાના પચાસ રૂપિયા છે અઢીસો ના. અને અમારે તુષારભાઈ હું આવીને ગયા ને પલોઠી વાળીને બેસી જશે. તુષારભાઈ, કંકોડો ખાશો ને કે નહીં ભાવતો એમ ના કહેતા પાછા, બરોબર?
ભાવશે તું ભાઈ.
ભાવે છે એમ કે છે, ભાવે છે ને? હા કે છે.
વિપુલ,
વિપુલભાઈ હવે આવશે, પણ વિપુલભાઈ કંકોડો અને કારેલામાં ફરક નહીં લાગતો ને, એટલે આ કડવું લાગે છે તો નહીં ખાતા એ. કડવું લાગે છે એમ કે,
કંકોડું તો કડવું ના હોય,
પણ એને પેલું એવું દેખાય એટલે નહીં ખાતો.
કારેલો કડવો લાગે એને. એમ કે આ કારેલોનું શાક છે.
હા, કંકેડો એમ કે વિપુલભાઈ, કંકેડો એમ કે છે મને.
વિપુલ તો કંકેડું કહેવાય, કંકોડો નહીં, કંકેડું.
હમ અમાર અમાર વિપુલભાઈ બધું અલગ અલગ નામો બોલે. વાની ભાજીને એવું કે દોણાવાળી ભાજી કે એવું બધું બોલે અમારા વિપુલભાઈ.
હમ
તુષારભાઈ શું કરે છે? કઈ કઈ જેલા તુષારભાઈ તમે?
અંબા.
લંબા જેલા.
તું સાના શું રમવાનું ને ખાવાનું. આજે રવિવાર છે એટલે નિહાર બિહાર તો જવાનું નહીં, આજે રજા એટલે અમને તો મજા.
રવિવારની રજા.
હમ અગર પાછા આડે દાડા તો નિહાર ના જાય.
તુષારભાઈ, રોટલા ફરી આપણે બાજરીના બનાવવા છે.
તો ફાઇનલી દોસ્તો, આપણે કંકોડોમાં નાખવા માટે ડુંગળી પણ લાવી દીધી છે. હવે હા,
રોધવાનું મોડું થાય છે એટલે તમે ડુંગળી મોરી નાખો, હું લસણ વાટી કાઢું, તમે બનાવી દઈએ.
થોડુંક થોડુંક કોમ કરવા લાગીએ એટલે વેરાહાર પાછું પતે.
આરતીનો ટાઈમ થઈ જાય.
હજુ તો રોધીને ચાર તપેલો પાણી લારા જેવું કરશો તાર આગળ છે, જેમ કે પાણી ગરમ કરીને નાહવાનું પાછું, એટલે ડુંગળી લાજી.
હમ
આમ તો આમ તો ટાઈમ થઈ જાય છે. હવે છ વાગી જશે, સાડા છ તો ખબર નહીં પડે.
વિપુલભાઈને ખાવાનો ચાન્સ નહીં, જેમ કે આજે માતાજીનો થાળ ધરાયેલો, ઉજવણું હતું માતાજીનું, એટલે વિપુલભાઈને તુષારભાઈ હવે જમીન આવ્યા છે, એટલે ખાવાનું એમને આજે ઓછું ખાવાનું એમ, ખાય ખાય ના ખાય એવું બધું છે.
હમ અને ચાર પાંચ દિવસથી બધી માતાજીનું હવે વરત ઉજવે છે ને, તો ચાર પાંચ દિવસથી બધી ચાલુ જ છે.
હં પાંચમાનો અડધાથી બધે એમને જમવાનું ચાલુ છે, એટલે અત્યારે એમને ખાવાનું ઓછું. હવે જમીન આવ્યા.
અને રાતે તો ભજન છે એટલે રાતે ગાયબ થઈ જશે.
હા, અને તુષારભાઈ તો રોજ જઈ ભજનમાં જાય છે.
અને રાતે ભજન મજા આવી જાય,
તુષારભાઈ તો રોજ જઈ ભજનમાં જાય છે. હે તુષારભાઈ?
મજા આવે ભજનમાં તો.
તુષારભાઈને ભજનમાં સારું ગમે. એ તો દસ દાડા જતા રહેશે ને ખબર નહીં પડતી, અને
એ હો.
જોત જોતા સાચી વાત છે.
આજે આઠમું નોરતું થઈ ગયું, ખબર નહીં પડતી કે આઠ દાડા થઈ ગયા.
જોત જોતા દશામાનું વરત આવે ને, જોત જોતા દસ દાડા ચમના જતા રહે ખબર નહીં પડે.
બે દિવસ.
આમ આડે દાડા હોય તો અઠવાડિયું કાઢવું કાઠું લાગે અને આમ આ વરત હોય, નોરતો
હા,
તુષાર.
હોય એવું હોય ને તો ચમચમ દસ દાડા જતા રહે ને ખબર નહીં પડતી.
શું છે તારે?
મોઢામાં.
નવરાત્રી એમથી એમથી પતી જાય. આ વરત હોય ને તો આમ અમથું અમથું વરત દસ દાડા થઈ જાય તો ખબર નહીં પડતી.
તો નાખી દે.
બસ બસ, કંકોડાનું શાક રેડી થાય છે, જોરદાર.
હમ કંકોડાનું શાક આજે તો મસ્ત બનાવ્યું.